હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે રાતનો એક વાગવા આવી ગયો છે. આપણે બોટલ ભરાઈ ગઈ છે સરસ મજાનું શેમ્પૂ બનાવીને. હવે પેકિંગનું કામ શરૂ છે. પેકિંગ પણ સરસ થઈ ગયું છે અને હવે સાથે સાથે સ્ટીકર લગાવવાના બાકી છે. સવારે બોટલ ઓર્ડરમાં દેવાની છે અને આપણે સ્ટીકર લગાવવાના બાકી રહી ગયા છે થોડાક. તો અત્યારે હવે આપણે સ્ટીકર લગાવવાનું કામ શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો, શેમ્પૂ બહુ સરસ બન્યું છે. શેમ્પૂ લઈ ગયા છે એણે પણ બહુ સરસ રિવ્યૂ આપ્યા છે અને તે લોકોએ તેના ફ્રેન્ડ સર્કલમાં શેર કર્યું છે. અમારા ભાવનગરવાળા તો ઘણા લઈ જ જાય છે, બહારના ઓર્ડરે ઘણા સારા આવે છે. તમારે જો કોઈને આ શેમ્પૂ લેવું હોય તો તમે મારા નંબર ઉપર કોન્ટેક કરજો. હવે એવી જ રીતે આપણે એમાં બીજી ફ્લેવરમાં જાસૂદનું શેમ્પૂ બનાવ્યું છે. હવે જાસૂદનું શેમ્પૂનું રિઝલ્ટ તો એટલું સરસ છે, તમે એની શાઇનિંગ જોઈ શકો છો, એકદમ સરસ છે. એ તમારા વાળને એકદમ કન્ડિશનર જેવા બનાવી દે છે, જે એકદમ શાઇનિંગ કરે. તમે જોઈ શકો છો, આમળા રીઠાનું છે અને આ જાસૂદનું છે. બેયનું રિઝલ્ટ તો બહુ જ સરસ છે, પણ જાસૂદનું જે છે એ એકદમ શાઇનિંગ સિલ્કી વાળ બનાવે છે અને વાળનો ગ્રોથ પણ એમાં સારો વધે છે. મારા કસ્ટમર લઈ જાય છે, તે કહે છે કે અમને આ શેમ્પૂ ફાવી ગયું છે. તો હવે તમારે જો કોઈને ઓર્ડર કરવાનો હોય તો તમે મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. તમારા સાથ સહકારથી જ અમે આગળ આવ્યા છીએ અને આવી સરસ રીતે રોજે રોજે આપણે શેમ્પૂ બનાવીએ છીએ. સાબુ બનાવવાનો તો ટાઈમે નથી મળતો વચ્ચે વચ્ચે. હવે એ તમે હું સાબુ બનાવીશ ત્યારે સાબુનો વીડિયો નાખીશ. અત્યારે આપણે હેર ઓઇલ, શેમ્પૂ અને આ અત્યારે પેકિંગ શરૂ છે, હું તેનો વીડિયો નાખું છું. જો તમારે કોઈને જોઈએ તો મારા નંબર ઉપર કોન્ટેક કરજો. Thank you.